નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ગુજરાતમાં આપનું સ્વાગત છે. સાણંદના ગોધાવી પાસે આવેલા Nirvana Green weekend હોમ્સમાં એક હાઈ પ્રોફાઇલ દારૂની મહેફિલ પર પોલીસે અચાનક ત્રાટકીને રંગમાં ભંગ પાડ્યો છે. આ લક્ઝુરિયસ પાર્ટીમાં શહેરના જાણીતા બિઝનેસમેન અને ડોક્ટર્સ સહિત અનેક મોટી હસ્તીઓ સામેલ હતી. આ પાર્ટી કોઈ સામાન્ય મેળાવડો ન હતો, પરંતુ આદર્શ નામના વ્યક્તિની પચીસમી લગ્નતિથિ એનિવર્સરીની ભવ્ય ઉજવણી હતી. પોલીસે અહીંથી કુલ એંસી જેટલા યુવક યુવતીઓની અટકાયત કરી છે, જેમાં તેતાલીસ પુરુષો અને આડત્રીસ યુવતીઓનો સમાવેશ થાય છે. દરોડા દરમિયાન ઘટના સ્થળેથી વિદેશી દારૂની બોટલો, હુક્કા અને મોંઘીદાટ લક્ઝુરિયસ ગાડીઓનો કાફલો મળી આવ્યો છે. પોલીસના જણાવ્યા અનુસાર દરેક ટેબલ પર કેક, હુક્કા અને દારૂ પીરસવાની ખાસ વ્યવસ્થા કરવામાં આવી હતી. મહત્વની વાત એ છે કે પોલીસે આડત્રીસ જેટલી યુવતીઓને નોટિસ આપીને ઘરે જવા દીધી છે, જ્યારે તમામ પુરુષોની અટકાયત કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ તમામ હાઈ પ્રોફાઇલ લોકોનું મેડિકલ ચેકઅપ પણ મોડી રાત્રે કરાવી લેવામાં આવ્યું છે. ગાંધીના ગુજરાતમાં જ્યાં દારૂબંધી છે, ત્યાં આવી હાઈ પ્રોફાઇલ પાર્ટીઓ કેવી રીતે યોજાય છે અને આટલી મોટી માત્રામાં દારૂ ક્યાંથી આવ્યો, તે હવે પોલીસ તપાસનો વિષય બન્યો છે. પોલીસ અત્યારે દારૂ પીનારાની સાથે દારૂ સપ્લાય કરનારા મુખ્ય સૂત્રધાર સુધી પહોંચવા તપાસ તેજ કરી રહી છે. રિપોર્ટર SharifGhanchi, Ahmedabad.
Sanand police દ્વારા અ, ગઈ રાત્રિ એક ગોરજ ગામમાં એક રેડ કરવામાં આવી છે. આ ગોરજ ગામમાં એક નિર્વાણા ગ્રીન કરીને એક ફાર્મ હાઉસની સ્કીમ છે. ત્યાં એક ફાર્મ હાઉસમાં એક અ, દારૂની એક મહેફિલ ચાલતી હતી ઓર અ, આ મહેફિલ જે યોજનાર જે છે એમાં આદર્શ જગદીશ અગરવાલ, અ, અમિત ગોપીલાલ પચેરીવાલ એ એ બંને અ, આ યોજી હતી અને એને આદર્શ જગદીશ અગરવાલની ટ્વેન્ટી ફિફ્થ મેરેજ એનિવર્સરીને સંદર્ભે આ આ મહેફિલ યોજવામાં આવી હતી. આ ટોટલ આ આ કેસમાં એટી વન લોકોની અ, ધરપકડ કરવામાં આવી હતી ઓર એટી વનમાં જે એમાં તમામ પ્રકારના જે આ મહેફિલમાં જે જે લોકો સંકળાયેલા હતા, જે સાઉન્ડ વાળા છે, જે હુક્કા સપ્લાયર છે, જે અ, ત્યાં જે કેટરિંગના સ્ટાફ છે, એ તમામને વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે. ઓર અત્યાર સુધી જે ટોટલ બે કરોડ અ, અને ત્રણ અ, બે કરોડ ત્રીસ લાખ જેવો ટોટલ મુદ્દામાલ અ, જપ્ત કરવામાં આવેલો છે. એમાં અ, દારૂની બોટલ્સ પણ છે અને અ, હુક્કા, અ, અ, ઘણા બધા હુક્કા અ, એમાં પણ જપ્ત કરવામાં આવેલી છે. ટ્વેન્ટી ટુ વ્હીકલ્સ અને સેવન્ટી ફોર મોબાઈલ ફોન્સની અત્યારે ટોટલ સીઝ કરવામાં આવેલા છે. ઓર અ, આજે આજે આખી જે રેડ હતી, આ રેડમાં ટોટલ વીસથી વધારે અમારા સ્ટાફ એમાં અ, જોડાયેલા હતા. ઓર આ લેટ આ રેડ જે હતી આ અ, સાણંદ પીઆઈ બીટી ગોહિલ તરફથી કરવામાં આવેલી હતી ઓર એની જે ટીમ હતી, આ ટીમની કામગીરીમાં અ, તમામ લોકોનું સુપરવિઝન પણ હતું. ડીવાયએસપી અને અ, મારી જાણમાં આ બધી રેડ થઈ.
ફાર્મ હાઉસ કોનું હતું? કોના દ્વારા પાર્ટી થઈ?
ને આ આયોજક કોણ હતા?
ફાર્મ હાઉસ જે હતું આ રવિ ગોરખપુરિયા કરીને છે, જેના ફાર્માસ્યુટિકલનો બિઝનેસ છે. ઓર જે જે પાર્ટી જે યોજનાર જે છે એ આદર્શ જગદીશ અગરવાલ અને અમિત ગોપીલાલ પચેરીવાલ, એ બંને લોકો છે. આદર્શ અગરવાલ જે છે એક એનો ઇન્ટિરિયરનો, ફ્લોરિંગનો અને ફર્નિચરનો બિઝનેસ છે અને જે અમિત ગોપીલાલ પચેરીવાલ છે એનો ટેક્સટાઇલનો બિઝનેસ છે. એ જે રવિ ગોરખપુરિયા જે છે એનો ફાર્માસ્યુટિકલનો બિઝનેસ છે અને એનો એનો ફાર્મ હતો. ઓર એ લોકો જે પછી એના જે તમામ જે મિત્રો હતા એ મિત્રોને ત્યાં ઇન્વાઇટ કર્યા હતા અને આ જે લીકર હતી એ લીકર ક્યાંથી લાવ્યા છે આ એની એના વિશે અત્યારે શોધખોળ ચાલુ છે અને જે હુક્કા સપ્લાય કરનાર છે એને મેં અત્યારે અરેસ્ટ કરવામાં આવેલો છે ઓર આગળની કાર્યવાહી અત્યારે ચાલુ છે.
સર, આજે મેડિકલ ટેસ્ટ કર્યા પછી કેટલા લોકોએ ડ્રિંક કર્યું હોવાનું સામે આવ્યું?
આ મેડિકલની રિપોર્ટ અત્યારે આવવાની બાકી છે અને તમામની મેડિકલ રિપોર્ટ કરવામાં આવી છે ઓર એમાં કોઈ ડ્રગ્સની હાજરી છે કે નથી એ પણ એફએસએલમાં એના સેમ્પલ, હુક્કાના સેમ્પલ મોકલવામાં આવેલા છે ઓર જ્યારે રિપોર્ટ આવશે તો જે એનડીપીએસની કલમો પણ એમાં ઉમેરવામાં આવશે.
સાહેબ, આયોજન કેટલા સમયથી આ લોકો કરી રહ્યા હતા અને કેવી રીતના આખું પ્લાન કર્યું હતું?
અત્યારે અત્યારે જે એમની પૂછપરછમાં જે ખબર પડી છે એમાં પાંચ થી સાત દિવસથી એ લોકો લોકો પ્લાનિંગમાં હતા ઓર આ પ્લાનિંગના આધારે આ જે વેન્યુ જે નક્કી કર્યો હતો ઓર એને આધારે ઇન્વિટેશન એના ક્લોઝ ફ્રેન્ડ ગ્રુપ હતા બધા ઓર એક ક્લોઝ ફ્રેન્ડ ગ્રુપને ત્યાં ઇન્વાઇટ કર્યા હતા આ પાર્ટીમાં.
રવિ ગોરખપુરીની ધરપકડ કરી આમાં?
રવિ ગોરખપુરિયા અને વિશે અત્યારે તપાસ ચાલુ છે. એનો ખરેખર એમને ખબર હતી કે કેમ એની એને વિશે અત્યારે તપાસ ચાલુ છે.
પાર્ટીમાં પકડાયો હતા કે નથી પકડાયો અત્યારે હાલ?
રવિ ગોરખપુરિયા જે પકડાયો છે એની અત્યારે હું આપને આજે બધી તપાસને વિશેના આધારે જો હું માહિતી
કેટલા નગીરાઓ એફએસએલ મોકલવામાં આવ્યું?
તમામ લોકોના બ્લડ સેમ્પલ એફએસએલમાં મોકલવામાં આવેલા છે. ઓલ એટી વન જે છે ધરપકડ કરી છે તમામના વિરુદ્ધ.
સર, પાર્ટીમાં એક્યાસી જ હતા કે બીજા પણ હતા અને જતા રહ્યા આવ્યા પોલીસ પહેલા?
ટોટલ એક્યાસી લોકો હતા, જે પાર્ટીમાં જે તમામ લોકો જે હાજર હતા તમામને વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે.
તો જે આ આમંત્રણો છે તેમને ઇન્વિટેશન કાર્ડ આપવામાં આવ્યા હતા, તેમાં કોઈ લીકર પાર્ટીનો ઉલ્લેખ કેવું કે?
અત્યાર સુધી અમારી તપાસમાં એમને કોઈ ઇન્વિટેશન કાર્ડ આપવામાં આવેલું છે એવું અમારી ધ્યાને આવ્યું નથી. ઓર એ મોબાઈલથી યા ફોન કરીને બોલાવ્યા હોય, આ તમામ એને મોબાઈલ અમારી પાસે સીઝ છે. એ મોબાઈલ ઉપર કોઈ ડિજિટલ એને ઇન્વિટેશન આપવામાં આવેલું છે એની એને વિશે અમે તપાસ કરશું.
સર, જેની બસકાર હતી એ ક્યાંના રહેવા?
અમિત અમિત પચેરીવાલ છે, મુંબઈના છે અને એ જે આદર્શ જગદીશ અગરવાલ જે છે એ ગોકુલધામ સોસાયટી સાણંદમાં રહે છે અને રવિ ગોરખપુરિયા પણ ગોકુલધામ સનાથલ પાસમાં એની રહેવાસ છે.
અમિત બેકગ્રાઉન્ડ મુંબઈથી અહીંયા સ્પેશિયલ પાર્ટી માટે,
અમિત જે છે આ ટેક્સટાઇલનો બિઝનેસ છે અને જે આદર્શ જગદીશ અગરવાલ જે છે એમના સાડુભાઈ છે ઓર આ જે પાર્ટીના આયોજનમાં એમની મુખ્ય ભૂમિકા છે.
મુંબઈથી સ્પેશિયલ અમદાવાદ પાર્ટી યોજવા માટે જ આવ્યો હતો, પાર્ટી માટે જ આવ્યો હતો?
મુંબઈથી એની એનિવર્સરી મનાવવામાં આવ્યો હતો અને એનિવર્સરીની સંદર્ભે પાર્ટી પણ રાખી હતી.